ઓલા એક ઉપર ખાલી કરે એક નંબર. આ તો અલગ અલગ કાલ ફેરવું મોઢું કેવું થઈ ગયું મારે. શું રમતું કરતો હતો? જો ને અત્યારે અત્યારમાં બધું વાંચવાનું સારું. કેવો? હા, બે મિનિટ તો કરે. હવે પછી કપડાં ઉતાર એટલે સ્પીડમાં કરી નાખે. ઉતાર જ જાતું સ્પીડમાં કરી નાખે. બે મિનિટ તો કરી નાખે. હજી નથી ને. કાલ જો એવો ઉતાર્યો તો મુકાય તો જાય. એટલે વોચ ટાઈમ પૂરો થયો. બંધ કર.
બે મિનિટ થાવ તો બે મિનિટ.
હે, ખરાબ નથી લાગતું? હે, કપડાં
<laughs>
તો સરસ મજાનું જો ફ્લાવરનું કટિંગ કરી નાખ્યું છે. ફ્લાવર ને બટેટાનું શાક કરવાનું છે અને બે ત્રણ મરચી નાખી દીધી છે, કારણ કે કાઢ પટ્ટો કાઢ પટ્ટા ઉપર. આ જો આવું સડેલું માંદું ક્યાંકથી આવી ગયું છે બિલાડું, કેટલું ખરાબ થઈ ગયું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો આજના નવા બ્લોગમાં આવી જ જાઓ તમે હવે. તો રોજ પ્રમાણે જો ચાલુ કરી દીધો છે વિડીયો, અને એડિંગ તો બહુ મોડું આપ્યું છે. તો આવું કંઈક છે અને વાગી ગયા છે ઘણા બધા. અને જસવી જો આમ સૂતા છે. તો હવે મહેમાન આવ્યા હતા, એ મહેમાન આવ્યા હતા એ પણ ઘરે વયા ગયા છે. એને કાંઈ આપણે વિડીયોમાં લીધા નહીં, કારણ કે કામ સબબ આવ્યા હતા. અને હવે જો કંઈક થોડું કામ કરશું ને, બિલાડા બહુ જ લોહી પીવે છે. તો ગાઈસ, હું નીકળી ગઈ છું બહાર અને હવે મારે જવું છે મારા જેઠના ઘરે. તો એની પાસે આંટો મારવા જવું છે બેસવા માટે. તો વાડી જો કેવી ખાલી છે, સુમસામ, અને તડકાઈ પડવા માંડ્યા છે બહુ સારો તડકો પડે. તો આ જો ક્રિશ અમારે તે દિવસે કેવું ચોખ્ખું કરી નાખ્યું.
હવે જો જે કામ માટે જાઉં છું ને એ ત્યાં હોય તો સારું. તો આપણે આવી ગયા છીએ મનીષભાઈના ઘરે અને જો ચા બને છે સ્પેશિયલ આપણા માટે જ. અને આવું કંઈક સરસ મજાનું એનું ઘર છે, જો ગોઠવણ બધી. અને અહીંયા ચૂલો ને જો ખામણા ને બામણા ને જામફળી આવી ગયું છે. જો એક તમને જામફળ બતાવો, જો કેવું જામફળ આવી ગયું છે એક સરસ અહીંયા. તો થોડા થોડા જામફળી આવવા માંડ્યા છે, આટલી જામ જામફળી થઈ છે. તો તો આવી રીતે છે જો બધા મહેમાની બેઠા.
આમાં આમો ઉત રાખવાનો. જો હવે આ છે સોસાયટી, તો તમે જોઈએ જોઈએ. હવે આપણે જઈએ છીએ ક્યાં ક્યાં છે? ટેકરીએ. ટેકરીએ કેવી ક્યાં માતાજીની? શેની છે? હા, શેની? રામદેવ પીર. રામદેવ પીરની ટેકરીએ. ત્યાં લોકેશન સારું છે, ફોટા પાડવા જઈએ છીએ. આજે ફોન આવી ગયો પાછો હાથમાં, તો હાલો હવે ત્યાં જઈને મળીએ આપણે. આ છે રામાપીરની ટેકરી. તો આ છે આરોગ્ય, આ હોસ્પિટલ છે, પણ આ મેં જોઉં જોઉં છું બે દિવસની બંધ જ છે. રોદા બહુ આવે છે. શું કે આ આ ઓલું મંદિર છે, ક્યાં શું કયું મંદિર છે ને? રામદેવ પીર નું. હમ જો આ આ નાની એવી ડેરી, ઘણા રે પણ છે, પણ હજી આગળ જવાનું છે. જો ઓલી છે ફોરેસ્ટ ઓફિસ સામે. જો હા, હલો, જો હવે આવી ગયા છે. હવે કંઈક ફોટા બોટા પડી. જોઈ શકો કેવું છે નજારો, સારો છે તો કેજો. ફોરેસ્ટ ઓફિસ સામે ખેતીવાડી બધી. હાલો હવે આપણે બધું ફોટા શૂટિંગ થઈ ગયું છે, હવે આપણે જઈએ. ઓ એ
જાય હો શીતળામાં.
મારું મત બહુ નો લે.
મારું મન મોવાઈ ગયું.
ઓહો હો, ગાડી ખખડી ગઈ છે, સર્વિસમાં મૂકવી જોઈએ ટ્રક વાળા. રિલાયન્સ નું પેટ્રોલ પંપ છે, પુરાવું છે બેટા?
નહીં.
કેમ એમ નો હોય, હાલ પુરાવતા નહીં.
પુરાવું છે. હાલો આજ
પચાસ રૂપિયાનું.
તો જવા દો.
એ
તારો બાપ હરખી ને કઈ.
ઓ કચ ગાડી કચ ગાડી કચ ગાડી પછાડ તો નહીં હો તારો બાપ.
કોણ આ? Slowly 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 slowly.
શ્રવણભાઈ અંબાજી
ખાબાગી ખાબાગી
રો બાપ રાડો નાખ.
પોપટભાઈ દુકાન.
ઓ આ કઈ સવારી અને કઈ સવારી કહેવાય? એક બે ત્રણ ચાર પાંચ. લડા કોક મારજી. ક્યાં જાય? આપણે હવે ભાઈ ફેમસ ગલ્લે જઈએ છીએ. આ ફેમસ ગલ્લો છે, જો જોઈ શકો છો તમે. અહીંયા લૂડો રમા છે, જો જો તમે.
આ છે મનીષ, ઓલો ખબર વ્લોગમાં હોય, આ છે એ મનીષ. અને મનીષ જો લૂડો રમે છે.
અજયભાઈ બરોબર તમારી.
આ છે અનુભાઈ, દુકાનના માલિક, ફેમસ માવો, મજા જ આવે માવો ખાવાની.
હા, તે ખાધું લાગે? ખાધું
હા મનીષ તે ખાધો? ક્રિશ તે ખોટું કેમ બોલો?
નહીં ઓ ભાઈ, માવો નહીં.
આગળ તમે જોયું છે ને, બિલની બહુ ઉપાધિ છે, એટલે લાઈટ બાઈટ કઈ કરે જ નહીં, નકરા કામમાં જ છે. આમ જોવો તમે, જોવો રફા જેવા છે, રફા જેવા કેવા. ક્રિશ ને બે હરખી ના હાવ. હો
એમ જ હોય, કહી દો નહીં તમારથી થવાય એને કઈ આવું.
લૂડો. મનીષભાઈ મોભ, નાની ઉંમર મોટું નામ મનીષભાઈ મોભ. એના પિતાશ્રી બાબુભાઈ મોભ, એનું પણ મોટી ઉંમર થઈ ગઈ છે પણ બહુ મોટું નામ. એના કાકાના દીકરા ક્રિશભાઈ મોભ. ચાર ચાર સવારી ગાઈસ, જો ચાર ચાર.
હવે હું ચાર નહીં એક આદિ ઓજા ઓ ઓ ઓ ઓ
ઓઝા આદિત્ય ઓઝા, નાની ઉંમરમાં મોટું નામ, ખાવાની હસ્તી. આ છે શેરી,
શેરી તો દેખાય જ છે, શેરી છે.
કોક હાયલું આવે છે.
બધી બાજુ ઓ ये ये કોણ હે?
શરીર જોવો તમે, કઈ ઘટે જ નહીં. આમ જો અમારા ખાંભાના પહેલવાનો જ એવા છે.
ઓ નિકેત, સવારમાં રમવા આવતો હોય તો ભાઈ જો આ ખોડિયાની પાવભાજી, મસ્તીની પાવભાજી, દાબેલી, વડાપાવ બધું જ મળી રહે છે. જો આ આ જો બોલો જો મુકેશ સાલા. હમણાં ભાઈ એક જાને વાલા નામ ગામમાં જવું છે ભાઈ તાર દુકાને. આ અમારું ગામ છે, ગામ ખાંભાની બજારો. થોડીક નાની છે પણ હાલે આમ ખાંભા. જૂના હા, એ ઈ કોણ માણસ? હારો માણસ છે. હવે ભાઈ હવે આપણે એક એવી દુકાને જઈએ છીએ ને. એ આ કોણ છે? ઉભો રે ભાઈ, એ સાઈડ બાજુ રહેવાનું. ઓ અહીંયા દુકાન બંધ. તો તમે આ મહાદેવ મોબાઈલ હો, કેમ ગયું મહાદેવ મોબાઈલ? આ અહીંયા લખેલું લાવા શ્રેય સોનારી ઓ ભાઈ. ઓ ઉપડી ગયો. મેં કીધું મારે ઉપાડવા આવવું જોઈએ. હા, કોની આપ આપશ્રીની દુકાન છે?
હા,
આપણે ઓલું કરાવેલું હતું, એક પોડ કરાવવું હતું. શું લાગશે ચાર્જ?
એક કરોડ.
હું એ બંધ કેમ રાખો તમે? બંધ સોરી પીસી. હા હા
હા, દુકાને કયું નો કેમ? હા, એવું છે. એટલે તો જોતો પછી હો ઘડીક પછી.
તો ગાઈઝ, હમણાંથી ક્રિશ એવું શીખી ગયો છે ને કે મારી પાસેથી ચાર્જમાં મેં મોબાઈલ રાખ્યો હોય ને એટલે મને પૂછ્યા વગરનો મોબાઈલ લઈને વયો જાય છે. કારણ કે અડધું બ્લોગિંગ મેં કર્યું હોય, અડધું હજી બાકી હોય, તો રોજે માટે એવું કરે છે કે મને પૂછ્યા વગરનો એ જો એ પહેલાં એક દિવસ એ લઈને વયો ગયો હતો. તો એનો ફ્રેન્ડ છે શ્રેય, એટલે શ્રેય ને ક્રિશ બંને વ્લોગ થોડોક હોય, આંટી અમને આપો, આંટી આપો, શ્રેય આવીને એમ કહે, પણ ત્યાં એ જ્યારે માંગે ત્યારે હું ન આપું. તો બે આવી રમત રમી અને પાછા મોબાઈલ લઈને વયા જાય છે. તો આજે એમ જ કર્યું એણે. હું મેં તો મોબાઈલ કેટલો ગોઈતો, પછી મેં ફોન લગાડ્યો મેં બાજુવાળાના મોબાઈલમાંથી, કાં ક્યાંક ક્યાં ગયો, ચાર્જમાં હતો તો મળતો કેમ નથી, મૂક્યો તો તો મેં ચાર્જમાં.
પછી ક્રિશે જ ફોન ઉપાડ્યો અને જો આવું એ કરે છે, તો એ મેં મેં એને સમજાવ્યો, તારે વ્લોગિંગ કરવું જ છે તો ઘરે તું વ્લોગમાં આવ. તે કે ના, અમે તને પ્રેમથી માંગીએ, તું આપતી નથી. એટલે એ જો આવી રીતે ચાર્જમાં ગમે ત્યાં મૂક્યો હોય ને તો સારું કહેવાય કે આટલું એને થોડુંક આમ ઈચ્છા થાય છે વ્લોગમાં આવવાની ને એની રીતે એ લોકો આટલું કરે છે, તો મને પણ ગમે. ને થોડું થોડું એ બ જે કાંઈ એ વ્લોગ એની રીતે બનાવે છે એ લોકો તમે જોજો અને એના એના વ્લોગમાં તો તમે કોમેન્ટ કરજો. એટલે ક્રિશભાઈને તમે તો કોમેન્ટ આપજો એમ કે ક્રિશની શું ભૂલ છે, કેવો વ્લોગ ઉતારે છે અને મારા ક્રિશમાં કેટલું ટેલેન્ટ છે, તો તમે જરૂરથી કોમેન્ટમાં કહેજો. તો આવી રીતે જો એને હવે થોડી થોડી શોખ થાય છે, એ મને ગમે છે કે સારું, આજ નહીં તો કાલે વ્લોગિંગ તો કરશે જ ટૂંકમાં. તો આવું છે કંઈક. અને આજે છે ને બ્લોગ થોડોક ઓછો જ ઉતરો હતો, હું થોડી કામમાં હતી એટલે કંઈ બ્લોગ ઉતરો નહોતો. પછી ત્યાં તો ક્રિશભાઈ અમારો બ્લોગ પૂરો કરી નાખ્યો છે. તો જો આજ જમી કારવીને બેસી ગયા છીએ, વાગી ગયા છે આઠ. તો આજનો દિવસ કંઈક આપણો આવો રહ્યો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. बाय बाय, मिलते हैं फिर नए दिन में नए व्लॉग में, तब तक के लिए बाय बाय।